ધોકા મારીને જ બધા સીધા થાય, તમને ખબર પડી ગઈ ને મિત્રો? હવે નીચે ગરમી અને ઉપર આ મિત્રો, સાઉથ ગુજરાતની એક બહુ ફેમસ આઈટમ છે વાણી જુવારના, એના પોકય બને છે ને પછી બધા ભેગા થઈને પોક વડાય બનાવે છે અને બધા એની પાર્ટી રાખે છે. પણ વાણીની જુવાર, હું વાણી જુવાર, વાણી જુવારના પોક કઈ રીતે બને છે ને એની રેસીપી શું છે ને એ બતાડું. રેસીપી એટલી અઘરી નથી પણ મજા આવે એવી છે, તો તમે જોતા રહેજો. આ વાણીની જુવાર ક્યાં સાઉથ ગુજરાતમાં જ થાય? કઈ જગ્યાએ થાય?
બારડોલી, ગુજરાતમાં કોઈ બી જગ્યા થાય, સુરત છે, કોઈ બી જગ્યા, ભરૂચ છે.
હા, ભરૂચ છે, પણ આ જુવાર નહીં, વાણીની જુવાર કહેવાય.
હા, વાની અલગ આવે.
અલગ આવે. નોર્મલ જુવાર થઈને આ કઈ જો ભાઈ, તો એ આ ટેમ્પામાં આવી છે અને બાકીની પ્રોસેસ તમને હું બતાડું. તીરકી ટોપી વાલે, આ ટોપી કેમ કાકા પહેરો છો?
મને પહેલેથી જ
પહેલેથી ટેવ છે ભાઈ. અનિલ કપૂરના ફ્રેન્ડ લાગો ને. પેલા કોણ પહેરતું પેલાના પિક્ચરમાં?
મને નહીં ખબર.
પણ આમ લાગે છે સ્ટાઇલિશ. તો કાકા શરૂઆત કરે છે. સૌથી પહેલા પોક આવી જાય છે ને પોક જો કઈ રીતનું આવે છે ને કાકા એમાંથી એસોટ કરો છો ને બધું એમાં એસોટ કરો છો.
હા, એ
ચાલો શરૂઆત કરીએ. અચ્છા, આ વાડીમાંથી આવ્યું ને?
હા હા હા.
અચ્છા, અને આમાંથી હું હવે કાઢો તમે પાંદડી ને એવું બધું? અને પછી માલ જાય છે અહીંયા.
એને વાણીની જુવાર કહેવાય.
વાણીની જુવાર. તો ભાઈ વાણીની જુવાર ને આવું થાય છે ગરમ રહેતી એમ? આવો હોય નીચે ગરમી અને ઉપર આ શું છે? માટી છે કે શું છે?
રેતી, રેતી.
રેતીથી આને બારબેક્યુ કરો છો. આને બધા બારબેક્યુ કે ઇંગ્લિશ વાળા છે ને, ઇંગ્લિશ મીડિયમ વાળા બધાને બારબેક્યુ કે. આપણે આને થોડુંક થોડુંક ગરમ કર્યું કહેવાય. અને આનાથી શું થાય છે આ વાણીની જુવારને? એને આ ગરમ કરવાથી શું થાય?
દાણો બફાય.
દાણો બફાય. અરે વાહ ભાઈ વાહ. ઓ અહીંયા સુધી ગરમી આવે છે.
તો મને કેટલી લાગતી હશે?
અરે તમને તો લાગે જ ને, તમે બધા આ બુલેટ પ્રૂફ થઈ ગયા છો ભાઈ. તો આ થોડીક હલકી બારબેક્યુ થઈ ગઈ અને હવે જોજો અહીંયા શું થાય છે એની ભેગું. તમને દયા આવશે, પણ શું કરીએ હવે, રેસીપી એવી છે તો આપણે દયાને સાઈડમાં રાખીએ અને થોડીક રેસીપીનો આનંદ લઈએ. ચાલ ભાઈ, તું હવે શું કરવાનું? આને અંદર પૂરીને મારવાનો છો? અરે આ જો ને, ધોકાવી નાખી જુવારને તો. ઓહો, એ આનાથી હું તે દાણો ખરી જાય એમ? ચાલુ છે એમ પ્રોસેસ. નીકળી ગયા દાણા? શું વાત છે, હાવ ખાલી કરી નાખ્યું. આ બધા દાણા નીકળી ગયા અંદર. અને દાણા ક્યાં છે આની અંદર? ખોલીને બતાડતો અંદર. ઓહો, એ આ થિયરી અઘરી છે ભાઈ. આ થિયરી બહાર નો જ આવી જોઈએ આપણા દેશની બહાર. અત્યારે એની આપણે પેટર્ન કરાવી લઈશું. આ થિયરી બહાર નો જ આવી જોઈએ. ધોકા મારીને જ બધા સીધા થાય, તમને ખબર પડી ગઈ ને મિત્રો?
હે બેન, જુવાર में से क्या निकल जाता है इससे? આ શું નીકળી જાય આનાથી?
પોંક નીકળે.
આનાથી પોક નીકળે નહીં, આજે ફોફા આવ્યા, હવે આમાંથી બધા ફોફા કાઢી નાખવાના. અચ્છા, હવે શું કરવાનું?
સાફ કરવાનું.
સાફ કરવાના. તો બેન, હવે સાફ કરવાના એમ ને? અચ્છા, હાથેથી પછી કાઢી નાખવાનું.
સાફ થઈ ગયો.
હીરાવાળા આને કે એસોટ કર્યું કે એસોટ. એસોટ મતલબ ખરાબ માલ નીકળ ગયા, અચ્છા અચ્છા રહે ગયા. એ પ્યોર માલ રહી ગયો નહીં? આ કિલો શું ભાવની? 600 રૂપિયા. અને આ કપડું રાખવાનું એટલે આ ભીનું ભીનું હોય તો આ સુકાય છે એમ ને? અને આને કોની જોડે ખાવાની? સેવ જોડે. આ સેવ તો સાદી જ આવે ને? હે, અચ્છા, અલગ અલગ ફ્લેવરની આવે, એની જોડે આ મિક્સ કરીને ખાવાનો. Do not enter in kitchen આપણે નથી જોતા, તો એવી રેસ્ટોરન્ટમાં જાઓ એના કરતાં ઓપન ટુ ઓલ કિચન તમારી નજર સામે જ છે. તો આવી જગ્યાએ આવીને નેચરલ ફૂડ ખાજો, હેલ્ધી રહેશો અને મસ્ત રહેશો. ચાલો આવજો.